આજે આપણે બનાવીશું બાળકોનું ફેવરેટ વેજ hotdogની રેસીપી. આ hotdog યંગસ્ટરને પણ ખૂબ જ પસંદ પડે છે. થોડી પ્રિપરેશન કરીને રાખશો તો ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બને છે આ વેજ hotdog અને તેમાં કઈ કઈ સામગ્રીની જરૂર પડશે તે આપણે જોઈ લઈશું. સૌથી પહેલાં મેં અહીં બે બાફીને બટેટા લીધેલા છે, તેને મેં સ્મેશ કરી લીધેલા છે. ત્યાર પછી પનીર લીધેલું છે, ગાજરના મેં ટુકડા કરી લીધેલા છે, બાફેલી મકાઈ લીધેલી છે, કેપ્સિકમ લીધેલા છે, લીલા મરચાં લીધેલા છે, બે ડુંગળીને મેં ઝીણી કટ કરી લીધેલી છે, કોબી લીધેલી છે અને hotdogના બન લીધેલા છે. આ રીતે hotdogના બન બેકરીવાળાને ત્યાં આસાનીથી મળી રહે છે. તો ચાલો બનાવીએ વેજીટેબલ hotdog. સૌથી પહેલાં અહીં આપણે hotdog માટેનું સ્ટફિંગ તૈયાર કરીશું. તેના માટે મેં એક નોનસ્ટિક પેન લીધેલું છે, તેમાં મેં ત્રણ ચમચી જેટલું તેલ એડ કરેલું છે. તેલ અહીં આપણું થોડું ગરમ થાય એટલે તેમાં આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. તમને જે પ્રમાણે સ્પાઇસી પસંદ હોય તે પ્રમાણે તમે વધારે કે ઓછી લઈ શકો છો. ત્યાર પછી તેમાં આપણે ડુંગળી એડ કરીશું, ગાજર એડ કરીશું, લીલા મરચાં એડ કરીશું. ડુંગળી અને ગાજરને ચારથી પાંચ મિનિટ માટે કૂક થવા દઈશું. હવે આપણે તેમાં કોબી એડ કરીશું, કેપ્સિકમ એડ કરીશું. સ્વાદ પ્રમાણે અહીં આપણે મીઠું એડ કરીશું. આ સ્ટફિંગ થોડું આપણે ક્રન્ચી રાખીશું. મકાઈના દાણા એડ કરીશું. આ સ્ટફિંગમાં થોડા અહીં આપણે મસાલા કરીશું. અહીં આપણે હાફ ચમચી જેટલું લાલ મરચું એડ કરીશું, થોડો ગરમ મસાલો એડ કરીશું. તમને જે પ્રમાણે સ્પાઇસી પસંદ હોય તે પ્રમાણે તમે લાલ મરચું વધારે કે ઓછું લઈ શકો છો. હાફ ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધા લીંબુનો રસ એડ કરીશું. પનીર એડ કરીશું.
બાફીને રાખેલા બટેટા એડ કરીશું અને બધી વસ્તુને એકદમ સરખી રીતે મિક્સ કરી લઈશું. આ મસાલો એકદમ સ્પાઇસી અને ચટપટો જેટલો હશે તેટલો આ hotdog ખાવાની મજા પડશે. અહીં આપણું વેજીટેબલ hotdog માટેનું સ્ટફિંગ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. ઉપરથી થોડા લીલા ધાણા એડ કરીશું અને આ સ્ટફિંગને આઠથી દસ મિનિટ માટે ઠંડુ કરી લઈશું. ત્યાર પછી આપણે તેને એસેમ્બલ કરીશું. હવે આપણે hotdogના બંને થોડા શેકી લઈશું, જેથી તે એકદમ સરસ ક્રિસ્પી એવા તૈયાર થાય. મેં અહીં નોનસ્ટિક પેનમાં એક ચમચી જેટલું તેલ એડ કરેલું છે. આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને બંને શેકી લઈશું. અહીં આપણા બન એકદમ સારી રીતે શેકાઈ ગયા છે. હવે આપણે બનમાં સ્ટફિંગ એડ કરીશું. અહીં મેં બંને પ્લેટમાં લઈ લીધેલા છે. આપણે આ બંને વચ્ચેથી કટ કરીશું, જેથી તેમાં સ્ટફિંગ સારી રીતે ભરી શકીએ. આ રીતે બનમાં થોડી જગ્યા કરી લેવાની. વધારાનો જે બ્રેડનો ભાગ હોય તે થોડો આપણે કાઢી લઈશું, જેથી તેમાં સ્ટફિંગ થોડું સારી રીતે ભરી શકીએ. અહીં મેં મેયોનીઝમાં થોડો ટોમેટો કેચઅપ એડ કરેલો છે. સૌથી પહેલાં આપણે મેયોનીઝ લગાવીશું. ત્યાર પછી તેમાં આપણે થોડી ડુંગળી એડ કરીશું, થોડું ચીઝ એડ કરીશું, સ્ટફિંગ એડ કરીશું. આ રીતે થોડું પ્રેસ કરતા જઈશું અને સ્ટફિંગ એડ કરીશું.
આ રીતે બીજો બન પણ સ્ટફ કરી લઈશું. અહીં આપણા બંને વેજ hotdog બન બનીને એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. આપણે તેને ટોમેટો કેચઅપ અને ચીઝ સાથે ગાર્નિશ કરીશું. તો બાળકોનો ફેવરિટ એવા વેજ hotdog બનીને એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તમને જો આ રેસીપી પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં જોવા મળે.